નમસ્તે, welcome back to my YouTube channel podcast with Mahi આપ સૌનું સ્વાગત છે. અને આજે ફરી પાર્ટ ટુમાં વિજાનંદ તુરી દાદા આવ્યા છે આપણી સાથે, તો તેમની સાથે આપણે વાતચીત કરીએ કે podcast with Mahi શોમાં તેઓને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે અને આપ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે કે તેઓનો વિડીયો તમે લાઈક કર્યો છે અને ઘણા બધા કલાકારો સુધી પણ તેમની કલા પહોંચી છે અને તેમને આમંત્રિત કરવામાં આવ્યા છે. તો આજે તેમની સાથે આપણે વિશેષ ચર્ચા માટે એમને ફરીવાર આપણા શોની અંદર બોલાવ્યા છે, તો આજે તેમની સાથે આપણે વાતચીત કરીએ. તો સ્વાગત છે વિજાનંદ તુરી દાદા આપનું અમારા શોમાં પોડકાસ્ટ વિથ માહીમાં.
હા, નમસ્કાર બેન. આ આ બીજી વાર આપણે અમાને જો કે મુલાકાત કરી, રેકોર્ડિંગની મને વાત કરી ગયા ગયા દિવસે. પણ એ પહેલની જો વાત કરું બેન, તો રેકોર્ડિંગ કર્યા પછી વચમાં જે સમય હતો એ સમયમાં હું સોમનાથ ગયો. તો સોમનાથમાં જે મેઇન મહારાજ છે બાપુ, એમણે મને અંદર ગાવા બોલાવ્યો અને અંદર એલાઉ ન થવા દે હોવા છતાં હું ખાલી દુઓ બોલ્યો ભગવાનનો, તો પણ ત્યાં તમારું નામ પડ્યું કે મહારાજ પોતે સોમનાથ મહાદેવમાં દરિયાકાંઠે ત્યાં અમારું રેકોર્ડિંગ કર્યું.
જી જી,
એમણે અંદર બોલાવ્યો અને તમે કે વિજાનંદ તુરી, મેં કીધું હા વિજાનંદ તુરી સર. કે તમારું રેકોર્ડિંગ અમે જોયું છે, તમે ગાઓ અમારા ભગવાનનું. તે શિવલિંગ આગળ મને ગવડાવ્યું, પાંચ પત્રો આપ્યા શિવલિંગ પર ચડાવીને, આવા મોટા મોટા.
અરે વાહ,
અને ત્યાર પછી ભગુડામાં ગયા તો ભગુડામાં જે રૂપિયા પાછા દઈ દે છે એ મહારાજે મને મા આ સાલ પણ એમણે જ દીધી છે મને મહારાજે આ સાલ.
અચ્છા, કબરાઓ ધામની છે એટલે એમ ને?
હા, મા એ માતાજીની મોગલ માના ધામની.
જી જી, બિલકુલ, મોગલમાના ધામની, બહુ સરસ.
અને હું પણ એમને ત્યાં રાત્રે સાડા અગિયાર વાગે ગયો અને રૂબરૂ માને મારી માની કૃપા કે તમે. ત્યાર પછી અમદાવાદમાં ગાંધીનગરમાં સ્ટેજ ઉપર મોટા કાર્યક્રમ હતા, તો કલાકારનો સરકાર દ્વારા યુવક સેવા સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ દ્વારા બોલાવેલા રમત ગમત ઉત્સવ અને સાંસ્કૃતિક કાર્યક્રમો દીધા. એમાં મોટા મોટા કલાકારો હતા.
જી,
એમાં આ તમારું એ ગ્રેડ કલાકારોનું માન તો હતું, હોવા છતાં તમે આગળ લાવ્યા અમારે રેકોર્ડિંગ કરીને. એમાં જે ભરવાડ કલાકાર જે ગાઈ રહ્યા છે કે જેથી કરીને મને નીંદર ના આવે, હે, અને ભરવાડ નામ કંઈક છે એમનું કે મોટા કલાકાર છે, કે એવા મોટા મોટા કલાકારો તમારું નામ દઈને કે અમારું કાંઈક ગીત ગાઓ, હે, આજ મને આ રાત ઉજાગરા, વૈરાગવાળા કચ્છના કલાકારો આ તમે મારું રેકોર્ડિંગ કર્યું તો એ પણ મોહિત થઈ ગયા છે બેન.
આ તો વાલમનું છે વાલ, હે ને, એમનું એ છે, બરાબર બરાબર.
હા, એ કલાકારો પણ આ તમારું જોયું અને મને કહે કે તમે થોડુંક અમારું ગાઓ ને, મારી બેને કેટલું સરસ મૂક્યું છે તમારું, બહુ ધન્યવાદ છે એમને. આવું મને ઘણી જગ્યાએ મળ્યું, વાતાવરણ બહુ જ જોવા જાણવા મળ્યું છે બેન, ગામડે ગામડે. એ બદલ તમારો પણ હું ખૂબ આભાર માનું છું. અને અમારા આવા કલાકારો તમે આજે જન્મદિવસના દિવસ મને આનંદ કર્યું એવું લાગે છે. તો હું ખરેખર કહું છું કે તમારે કોઈ લેવા દેવા ઉપર કંઈ નથી, પણ તમે આવા કલાકારોને ગોત્યા એ બદલ હું તમારે એમ કહું છું ને કે એક કહાની છે મારા કલાકારોની ખરેખર બેન, કે ધડ ધીંગાણે જેને માથડા વિધાણા એના પાળિયા થઈ નથી પૂજાવું, ગડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. તો તમે મુંબઈ રહો છો ને મુંબઈથી પાછા અહીંયા આવી મહીસાગરમાં તમે ઉપકાર તમારો આત્મા. હું તો કવિ છું, બારોટ છું, મને બધી ખબર છે, જ્યાં કંઈ જે બોલું છું તે બોલું છું કે ઝાડવું પોતે રે એ પોતાનું ફળ નથી ખાતું રે, ઉપકાર એનો એ આત્મા. ઝાડવું હોય ને તો ફળ દે, પથ્થર મારો તો તમારે શું દે? ફળ દે.
ફળ દે.
અને કદાચ માણસને એક પથ્થર મારો, મારે કદી પૂનમ આવતી અને પૂનમને દિવસ મોતી માં પાકે પણ મોતી હામાને દઈ દે છે. એવું તમે કામ કર્યું છે આ, અને ખરેખર સાચું કામ કર્યું. તમે કળાના કદરને કલાકારને આગળ લાયા છો. એક રેડ બેતાલીસ વર્ષમાં હું રહ્યો છતાં કોઈ, હા, હેતુ કનોડિયાએ મારું રેકોર્ડના પપ્પા મુકેશ માલવણકર, કાનજીપુટા બારોટ, ટીપુ તલસાણિયા, ત્યાંથી પ્રફુલ્લ દવે, આપણા હેમંતભાઈ ચૌહાણ. હેમંતભાઈ તો મારા ઘરે પણ આવી ગયા હતા મધરાતના ટાઈમે મલિકપુરના ડાયરામથી. અને આવા બધા કલાકારો તો બહુ મને દિવાળીબેન સાથે ઘણા જૂના જૂના પ્રોગ્રામો કર્યા છે મેં.
જી. અચ્છા.
પણ તમે મારા આટલા જિલ્લામાં એવું નામ વખાણ્યું છે કે હું પણ તમારી યાદ હોઉં સ્ટાર ગુજરાત નહીં પણ આ વિદેશમાં જો કદાચ ગીતો મારા જાય છે એમાં પણ બોલી શકું. કેવું કે દરિયો પોતે મોતીની માળા નથી પહેરતો, એમ તમારો સમય કાઢીને અમારા કલાકારના આગળ ઉપસાવ્યા છે તે બદલ હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ખરેખર સાચું કલાકાર છું. કીધું છે ને, તને બધું બેટી વાળા કાની તું ગવાળા કાળા મુંગટ ભોલડી વાળા ભીડે બગીરાની આવો ધંગો ધણી તને દારો હાથો ના કૌસ કાઢ્યો પહેલા જન્મ ચલાવ્યો સ્તંભે ભરાઈ બાત આવો તમે મોટા નાથ કોટડ સીધા વગાત અલ્લાહને ઉગાડી લીધી ભક્તો મીરાના પીધા ભક્તને રાજ દીધા. તો અમને તમારી આસ તો માતા સરસ્વતી આ માહી બેન જેવાને ફરી ફરી વધાવો હું મારી પાસ. દરિયો પોતે રે હે દરિયો એ ઉપકાર છે એનો આત્મા માં અને બાપ જન્મ દે ને તો પણ દીકરાને એ નિસ્વાર્થે મોટા કરી દે એવો ઉપકાર કરો છો. કેવું ગાવલડી, હે ગાવલડી પોતે રે પોતાનું દૂધ નથી પીતી રે ઉપકાર એનો એ આત્મા. આ કળાની કદરો કરો છો, ખૂબ ખૂબ તમારે એમ કહું છું કે એ ગાય પોતે દૂધ પીતી નથી, એ હામાને દઈ દઈ, જો એ દૂધ પી જાય તો પછી આપણને શું જડે? કંઈ ના જડે.
કઈ ના જોઈએ.
એવું તમે કરો છો, ક્યાંથી ક્યાંથી ગોતી કાઢો છો, ક્યાંથી ક્યાંથી ગોતી અને તમે કળાની કદર કરીને આગળ લાવો છો, એ પણ મને એમ થાય છે કે તમારો ધન્યવાદ છે. એ ઉપકાર એનો આત્મા રે આવું છે બેન, તમારો ધન્યવાદ છે. હું તો ઘણી ઘણા ગીતો મને એમ એ થાય છે કે ધરતીના ખોળે જન્મ દેનાર માણા, હે જન્મ દેનારી માં, ધરતી માં અને ઓલી ગાયમાં, હે એ આ વાલા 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 હવ કો કરે, વાલા વાલા હવ કોઈ કરે ને વાલું નહીં આપણું કોઈ. પણ વાલા વન કેરા જોને લાકડા, અરે રે એક દી ભેળા થઈ બને, એક દી ભેળા થઈ જોને બળે. આ માહી બેન ને મરણની પરવા નથી. હે બાઈ છે ને, બાઈ પણ એક શક્તિનો અવતાર છે બેન, તમારી કને શક્તિ છે.
જી
હે આ માહી બેન ને અહીંયા મહીસાગરમાં મરણની પરવા નથી, કેમ કે જન્મ દિવસ છે ને, મરણની પરવા. હવે તો જન્મ નવો થયો. હે આ તે નર જગતમાં મહાન, પણ પ્રભુના પ્રેમમાં પ્રેમમાં પ્રાણ નિછાવર કરે એનું સ્વર્ગમાં સ્વર્ગમાં અતિ સ્થાન.
જી જી
એ ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું.
નથી થવું. વાહ વાહ વાહ.
બળ ધીંગાણ જેના એ માથડા વિદાણા એના પાળિયા થઈને પૂજાવું રે ઘડવૈયા મારે એ ઠાકોરજી નથી થાવું. આવું કામ કર્યું, ઉપકાર છે બેન તમારો આત્મા. ખૂબ ખૂબ આપને ધન્યવાદ છે.
તો વિજાનંદ દાદા, આપ અમારા શોમાં આવ્યા પછી કયા કયા કલાકારોને મળ્યા ગુજરાતના અને તમને કેટલા સ્ટેજ શો મળ્યા?
હા બેન, આ ખરેખર જાણવા જેવું છે. લગભગ આ રેકોર્ડિંગ કરે તો બહુ ટાઈમ થઈ ગયો છે, લગભગ ત્રણેક મહિના જેવું થઈ ગયું છે.
જી.
પછી ત્રણ મહિનાની અંદર તો ખરેખર ગુજરાતમાં હું ઠેર ઠેર કચ્છમાં ગયો હતો, તો કચ્છમાં એ મોટા મોટા કલાકાર નીળમદાન gadhvi એ પણ મળ્યા હતા.
અચ્છા.
ત્યાર પછી હમણાં નામ દીધું મેં તમારા કે આ ગોપાલ ભરવાડ, એ ખુશ થઈ ગયા.
ગોપાલ. ઓકે.
તેમણે તો વાત કરી કે તમારો કાર્યક્રમ વસંત મહોત્સવમાં છે, તો તમે તો તમારું દૂરદર્શનમાં રાજા ભરથરીનું ગીત આવે, વિધાનંદભાઈ છે, મારી બેને રેકોર્ડિંગ કર્યું હતી. મેં કીધું હા સાહેબ. તો કે થોડુંક બોલો તો ખરા, બીજું અમારે રૂબરૂ સંભળાવો. આવા બધા બધા બીજા કલાકાર, ગીતાબેન તો જાણે, ગીતા રબારી, કિંજલ દવે અને ઉસ્માન મીર તો ગાવા બોલાવે છે, નિરંજન મને.
અચ્છા.
ત્યાર પછી આ તમારું રેકોર્ડિંગ થયા પછી તો બધે ગુજરાતમાં ઠેર ઠેર લોકો બહુ વખાણ, ગાવાય પણ બોલાવે છે. પ્રોગ્રામ યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગના જે ગાંધીનગરના ડાયરા છે એ ડાયરામાં પણ મહત્વનું સ્થાન મને બહુ મોખરું આપ્યું છે ગુજરાતમાં.
જી. અચ્છા, એટલે સરકારી, તમને સરકારી ડાયરા પણ મળ્યા, સરકાર તરફથી મળ્યા?
હા, સરકાર ગુજરાત રાજ્ય સંગીત નાટ્ય કલા એકેડમી દ્વારા ડાયરાઓ મને આપે છે એ ગ્રેડ કલાકારોનો.
અચ્છા, ઓકે.
અને હજુ આ ચૌદમી એપ્રિલે મલેકપુરનો ડાયરો આપ્યો છે, એ પણ હું સરકારનો બહુ ખૂબ ધન્યવાદ.
અચ્છા,
યોગ સેવા, સાંસ્કૃતિક પ્રવૃત્તિ, રમતગમતમાં, આકાશવાણીમાં મારા લોકગીતો બહુ લે છે અને લોકગીતોનું રેકોર્ડિંગ પણ કરે છે.
ખૂબ સરસ. અચ્છા, તો વિજાનંદ દાદા, આકાશવાણીનું તમે નામ લીધું, તો અત્યારે પણ તમે આકાશવાણીમાં જાઓ છો ગાવા માટે?
હા, આકાશવાણીમાં હું બેતાલીસ વર્ષથી B grade, B high grade, પછી એ ગ્રેડ થયા પછી ઇન્ટરનેશનલ વિદેશમાં ગીતો મારા, એટલે આજે પણ વિદેશમાં ગીતો વાગી રહ્યા છે.
ત્યાં વાગે છે
એ એક ગીત તો એવું બધું છે કે બહુ જાણવા જેવું છે.
આપના? અચ્છા,
એ ગીત ઇન્ટરનેશનલ વિદેશમાં ચાલે છે, બધા વિદેશમાં ગીતો, lokgeet છે બેન.
કયું ગીત છે?
કોણ હંસા આ હંસા જાહો ના પરદેશમાં, અને કાતર સગું સગું મળે નહીં કોઈ, પણ હાર ખે ઢાળે ના તારો ઢોલિયો રે. અરે રે તારી કદર કરે નહીં કોઈ. એ માનવ ગોતા હલે સા તુમાર, મારે જાવું મધ દરિયાને પાર. આ મારા આકાશવાણીમાં આવા જૂના ગીતો બહુ માને અને એ રેકોર્ડિંગો કરે છે.
અચ્છા અચ્છા, એટલે આ ગીતો તમારા ત્યાં વિદેશમાં પણ લોકો સાંભળી રહ્યા છે એમ ને?
અને હા, ડાયરેક્ટરો મોકલે છે આપણા ગુજરાતમાં નહીં, સારા ભારતમાંથી બીજા દેશમાં મોકલ્યા છે, મોકલ્યા છે મારા, આજે પણ મોકલતા રહે છે રેકોર્ડિંગો કરીને.
ખૂબ સરસ. અચ્છા, ખૂબ સરસ. અચ્છા, બહુ સરસ, ખૂબ સરસ. તો તમને અત્યાર સુધીમાં કેટલા સ્ટેજ શો મળ્યા?
સ્ટેજ શોના તો કાર્યક્રમ ઘણા બધા મળ્યા છે બેન. હેમંતભાઈ સાથે સ્ટેજના કાર્યક્રમ કર્યા, પ્રફુલ્લ દવે જોડે કરું છું કર્યા, દિવાળી બેન જોડે કર્યા.
જી. ના, અત્યારે આ ત્રણ મહિનાની અંદર તમને આશરે કેટલા સ્ટેજ શો મળ્યા? જ્યારે પ્રોગ્રામમાં અમારા આવ્યા એના પછી તમને કેટલા સ્ટેજ શો મળ્યા?
હા, પંચ મહોત્સવના ત્રણ ત્રણ દિવસ હતા આ ગયા વર્ષે, તો એ ત્રણે ત્રણ દિવસ મોખરે મારા ફાળેલા કલેક્ટર સાહેબ ગોધરા.
જી. જી. હમ.
ત્યાર પછી અમારા આકાશવાણીમાં તો એ તો ચાલે જ છે, પણ ત્યાર પછીના ભગુડા માના મઢમાં પણ પ્રોગ્રામ મારો તમારો જોઈને માનું ગીત ગવડાવેલું, અને એ ગીત હું વસંત મહોત્સવમાં ગુજરાત રાજ્ય સંગીત નાટ્ય કલા એકેડમીમાં અમારા જે એલામસર બારોટ સાહેબ છે એમણે પણ મારી જોડે ગાવાનું કર્યું હતું, મને ગવડાવેલું. એ મેલડી આવે મારી મેલડી આવે, રૂમ ઝૂમ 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 ખમાવ ખમામાં.
જી.
એ વસંત મહોત્સવમાં હું બોલ્યો છું ત્રણ ચાર લાખ માનવીમાં. એટલે ઘણા બધા આવા સ્ટેજ મળ્યા છે મને.
તમે અત્યારે થોડા સમય પહેલા મેં તમારો એક વિડીયો જોયો કે તમે લખનૌ અને ત્યાં પણ એમપીમાં પણ જઈ આવ્યા, તો એ શું હતું, તમને ત્યાં શૂટિંગ માટે બોલાવ્યા?
હા, ખૂબ ખૂબ યાદ કર્યું તમે. આ ભોપાલમાં મને બોલાવ્યા, ગુજરાત તરફથી મને લઈ ગયા હતા.
જી.
એમાં એના સાહેબો, અમારા ડાયરેક્ટર સાહેબ હતા, કચ્છના ત્રણ કલાકારો હતા, એ મોરપીછવાળો એક હતા, રાવણથ્થાવાળા, નિરંજનને લીધેલો, આલાપને લીધેલો, અને એ ભૂંગળમાં આલાપ હતો.
જી. હમ.
એ ભૂંગળમાં આજે થોડું નહીં પણ લગભગ પચાસ ટકા બધું આવડી ગયું છે એને આલાપ. બીએ બીએડ કોલેજ કરે છે, એસઆઈ કરેલું છે, છતાં આ કળામાં બહુ પારંગત છે. નિરંજન તો વળી રાવણ તો એ ગીતાબેન જોડે જાય, ઉસ્માન મીર જોડે જાય છે, એટલે મારાથી બહુ સારું વગાડે છે અને હું જાળવી રહ્યો છું. પણ છતાં ભોપાલમાં ત્યાંના મુખ્યમંત્રીએ આપણા રાવણ થામ મારું સન્માન કર્યું છે અને એ સર્ટી પણ મારી પાસે છે.
જી.
અને એ ત્યાં ભોપાલમાં ચોપડીમાં કંઈક અમારું મૂકવાનું છે, ધોરણ આઠમાની વાત પણ થઈ ગઈ છે કે ધોરણ આઠમામાં જે રાવણથાનો રણકાર નામ રાખ્યું છે, પણ હજુ બહાર પડ્યું નથી, પણ પડી ગયું છે લગભગ એમપીમાં.
ત્યાં એમપીમાં, ત્યાંની બુક્સમાં આવશે એટલે ગુજરાત ત્યાંના જે, અચ્છા, ભારતમાં.
હા, ગુજરાતમાં, ભારતમાં વિજાનંદ તુરી રાવણથાનો રણકાર એ પાઠ આવશે. ને આજે જે ડાયરો આવે છે દૂરદર્શનમાં, એના ઉપરથી રાવણથાનો રણકાર દૂરદર્શનમાં મારો ડાયરો લીધો છે.
વાહ વાહ વાહ.
એમાં રામદેવ પીરનો હેલો બહુ ગુજરાતમાં પ્રખ્યાત થઈ ગયો ભોપાલ ગયા પછી.
જી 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 જી.
એ રણુજાના રાજા વિરમદેવના વીરા, અજમલજીના બેટા રાણી નેતલના પરથાર મારો હેલો હાંભળો. હો રણુજાના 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 રાય. આ સ્ટેજ પર પણ હું હમણાં ગયો છું વસંત મહોત્સવમાં, લાખો લોકોમાં, અને દૂરદર્શનમાં રેકોર્ડિંગ મારું થઈ ગયું અમદાવાદમાં.
તો તુરી દાદા, આપ જે બધા શોમાં જાઓ છો તો તેનું તમને વ્યવસ્થિત વળતર મળે છે કે કેવું છે પછી એમાં?
મળે છે, મળે છે બેન.
જી.
મને આકાશવાણીમાં વીસ હજાર રૂપિયા આપે છે. પહેલાં મને એકસો ને ઓગણચાલીસ રૂપિયા મળતા હતા બી ગ્રેડમાં, B high grade, B high grade પછી આ એ એ ગ્રેડ પાસ થયા પછી મને ડાયરેક્ટર મારા આકાશવાણી વીસ હજાર રૂપિયાનો ચેક આપે છે અને દૂરદર્શનમાં ત્રણ ગણું આપે. પણ અમારે જો એ રેકોર્ડિંગ બધા કલાકારોના સમૂહમાં થાય, એના સમયે થાય છે રેકોર્ડિંગ. અને અમારા જૂના રેકોર્ડિંગ તો ચાલુ જ છે આજે પણ હાલમાં.
જી. અચ્છા.
અને બીજા ફાલતુ પ્રોગ્રામ ગુજરાતમાં તો ખરા જ, બધે જ ડાયરાના કાર્યક્રમો, એમાં મોજ લાવી દઉં છું બેન, એની મોજ નોખી હોય છે. હે તમે જુઓ, ડાયરો નામ પડે ને ડાયરો ભાઈ સાંભળે, બેન સાંભળે, દીકરો સાંભળે, દીકરી સાંભળે, અને ઘરના બધા ભેળા થઈને ડાયરો મધરાતે સાંભળે. હે, અને કદાચ તમે બધા બેઠા હોય, દીકરી બેઠી હોય, દીકરો બેઠો હોય, અને એમાં જો કદાચ ફિલ્મ જોવા બેઠા હોય તો દીકરી અને બાપ જોવા ના ઉભા રહે. પણ ડાયરો વસ્તુ એવું, ઘંટીનો ગાળો, ઘંટીનો ગાળો, હે, જેમાં ઘંટીમાં બા કુદરા દળાય, હે, બાવટો દળાય, બંટી દળાય, મકી દળાય, એમ ડાયરામાં બધું સાહિત્ય શ્રી માંડીને લોક સંસ્કૃતિની જાળવણીનું બધું જ આવી જાય છે.
જી
જેવી રીતે તમે અમારા કલાકારોને હોદીને બોલાવીને અમારે આ મારી કળાનું આ બહુ પ્રદર્શન કરીને લ્યો છો, એ રીતે આ ડાયરો વસ્તુ એવી છે. હું તો તમારે એવું કહું છું ને કે આ સંસ્કૃતિ જાળવી રહ્યા છો, આ સંસ્કૃતિનો નાશ થઈ જશે.
જી બિલકુલ.
એનું કારણ કે મારી ઉંમર બાસઠ વર્ષ થઈ ગયા, હવે આ પછી અમારા વંશમાં આનો ઉપયોગ કોઈ કરશે ખરો?
જી,
આવું અમારા મનમાં ઘણું થાય છે. શરમાય છોકરાઓ. પણ મારા એક ને એક દીકરાનો દીકરો છે, એ બહુ સારું જાળવી રહ્યો છે. મને ખબર છે કે જરૂર એને દરેક કલાકારો બહુ ચાહના કરે છે. નિરંજન જેનું નામ છે, પણ છતાંય ગુજરાતના ઘણા ઘણા કલા કલાકારો છે એ રાવણ તો હજુ બહાર નથી પડ્યા, છતાંય આ વગાડી રહ્યા છે, તો મને એનો હજુ આનંદ થાય છે. એટલે હું તમારે પણ કહું છું કે ઘણા સ્ટેજ ઉપર ડાયરાનું મોજ જુદી હોય રાવણ થાય. હું તમારે કહું ડાયરામાં કેવું બેન, એ આ ઊંચાઈ નીચાઈ તારા ડુંગરા વસમાં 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 ધોળી દો ને ધાર, પણ ધારે બેઠો મારો શામળિયો, અરે એ તો તીર્થ તારણહાર. આમ ભગવાનનું નામ દેવાય, સંસ્કૃતિ જળવાય. અને એમાં ઘણી ઘણી વાર કહે છે કે હે ભલા માણસ, તું માણસ થા. હે, આપણા ઘરમાં બેન દીકરી વહુ હોય ને એના પણ પ્રકાર હોય, દીકરાના પ્રકાર હોય, ઘરના વહુના પ્રકાર હોય, એમાં દરેકના પ્રકાર હોય.
સાચી વાત.
એમાં તમને કેવું ભગતના બે પ્રકાર, સંતના બે પ્રકાર. આ ડાયરામાં બોલવાની વાતો છે. ડાયરો એટલે ડાયરો એટલે આપણી મોજ આવી જતી હોય. અને એમાં એટલું કહે છે, એ પ્રથમ પેલા જન્મ ચલાવે સ્તંભ દિખાઈ બાત ભરી, નરસિંહ રૂપે આવ્યા નાથજી ચોર હરણા કન ચિંત ધરી, બીજે બોડાણા ભક્તિ તમારી, બોતેર વર્ષે બોલ્યા હરી, એ હાથેળની છાપમાં તુલસા વાવીને આવ્યા ડાકોરમાં હેત ધરી. આ આપણી સંસ્કૃતિ જળવાય છે. એટલે ભગવાન બોડાણો આમ હાથડીની તુલસા વાવીને આવ્યા ડાકોરમાં હેત ધરી. ત્રીજે ગોવર્ધન તોલ્યો શામળા ટચલી આંગળીએ તોલ કરી. કૃષ્ણ ભગવાન જ્યારે લીલા વરસાઈ મેઘરાજાએ, હે તો મેઘરાજાએ ધોધમાર વરસાદ વરસાઈ દીધો. ત્યારે બધા નગરના અને ગામના લોકો કૃષ્ણ પાસે આવ્યા અને કૃષ્ણને કીધું કે પ્રભુ અમાને બચાવી લો, ગાયો બેહું મારી મરી જાહે, પાણી તણાઈ. પણ એ એ ક્રોધિત થયેલા ઇન્દ્ર ભગવાન. તો ઇન્દ્ર ભગવાનના ક્રોધને મારવા માટે ત્રીજે ગોવર્ધન તોળ શામળા ટચલી આગળીએ તોલ કરી, એ ભાર તને ના લાગ્યો બુધરાય કળકળા તારી જાય કળી. ભગવાનની કેવી કળા! તેથી મારી નાનો ક્રોધ પાછો એકદમ પાડવા માટે ઇન્દ્ર ભગવાનને વાય કાંઈ બોલ્યા નહીં કૃષ્ણ, પણ આમ ધીમે રહી અને ગોવર્ધનને આમ ઉઠાવી અને આખી નગરીમાં રાખ્યો, ત્યારે દરેકને ઉગારી લીધા. હે, આ કૃષ્ણની લીલા છે, એ ડાયરા બધું બોલાતું હોય છે, એની સંસ્કૃતિ જાળવવા માટે બોલાય છે. અને જો ફિલ્મ હોય કે લેલા મજનુ, તો દીકરો ઊભો થાય ને દીકરીને બંને વિયા જાય. હે, અને ડાયરાની મોજ આપણી સંસ્કૃતિ જાળવવાની વાત છે. અને એમાં તમારે કહું, ચોથે ચતુર્ભુજ ચાર ભુજાળા સંઘ ચક્ર ગદા પદમ ધરી, ચોથે ચતુર્ભુજ ચાર ભુજાળા ને શંખ ચક્ર ગદા પદમ ધરી, માથે મુંગટ ને મુખમાં મોરલી બાજે બંસળી સોળ કળી. આ ભગવાનથી માંડી અને આપણા ઘર ગથની વાતો એવી છે. તમે જુઓ, કચ્છમાં જાઓ, સૌરાષ્ટ્રમાં તો કાદુ મકરાણી, જે હાચુકડી વાત થઈ ગઈ અને ડાયરામાં બોલાતું હોય, હાચુકડી વાત થઈ ગઈ. કાદુ મકરાણી પોતાની બહેનને લઈને આપણી સંસ્કૃતિ જાળવવા માટે યુદ્ધમાં રણ મેદાનમાં યુદ્ધ થઈ ગયો. એમાં પોતાની બેન પણ આગળ આવી. બેન આ એની બેન કહે છે કે ભાઈ તમે એકલા ક્યાં રણમાં જાઓ છો લડવા, હે હું તમારી હારે આવું છું. તો એ બેન પોતાના ભાઈની હારે રણમાં લડવા માટે ગઈ, આપણી સંસ્કૃતિ જાળવવા. જેવી રીતે સોમનાથ મંદિરને ઉગાડવા માટે, હે સોમનાથની આગળ છાંયે બેઠા બેઠા હે કેટલા લોકોના ખતમ થઈ ગયા, આમ રણે ચડી ગયા, ધુમાડા નીકળી ગયા, અને એમાં ત્યાં ચારણો કેટલા ખપાઈ ગયા, હે ભાટો કેટલા ખપાઈ ગયા, અને સોમનાથના મંદિરને બચાવેલું. એ આપણી સંસ્કૃતિની વાતો છે. હે એમાં વેગડો ભીલ, હે એને હા દીકરીઓ બધી પરણાવી દીધી. કુંવારા હતા ને એ કુંવારાના લગ્ન કરી અને ત્યાં લડવા માટે સોમનાથને બચાવવા ગયા હતા બધા, અને બાઈ બધી સતી થઈ ગઈ હતી. આનું નામ સંસ્કૃતિ જાળવવાની વાત ડાયરામાં આવતી હોય. પણ બીજી વાત તમારે કરું, ખરેખર આ સંસ્કૃતિની ત્રણ આપણી ત્રણ માતાઓ, જન્મ દેનારી માં, એ તો વાત જ નોખી હોય. જગતમાં જન્મ દેનારી ને મારી એ માના તો લેનાવે, માના તો લેનાવે, બીજી એ ખોટા લાડ લડાવે. જગતમાં જન્મ દેનારી ને મારી એ માના તો લેનાવે, માના તો કોઈ ના આવે. આવે હે આજે ખરેખર કોઈ પણ માં હોય અને બીજી પાડોશણ બાય હોય ને એ ખોટા મીઠા લાડ લડાવતી હોય.
કોઈ ના આવે, સાચી.
એ અમારા ડાયરામાં બહુ બોલાય છે, સાચી વાત છે. હે કે એ ડુંગરે કાદુ બાન ડાયરા. રણ મેદાનમાં ચડેલા, ડુંગરા ઉપર ચડી ગયા, ઘોડા પર સવાર થઈ ગયા. બેની અમીના એનું નામ હતું. તો ભાઈ તને નહીં જવા દઉં. ડુંગરેથી કાલબ સોડાબો પગ રે મકરાણી કાદુ, આવો ડંકો તે દીધો સોરાઠ દેશમાં. અંગ્રેજોને કાઢવા માટે આપણા મહીસાગર જિલ્લામાં પણ નામ કર્યું કોણે? હે ગુરુ ગોવિંદ. હે એ આપણો ઇતિહાસમાં ડાયરામાં બોલાતું હોય, આપણી સંસ્કૃતિ જળવાય છે.
જી.
ગુરુ ગોવિંદ તમે જુઓ તો રણ મેદાનમાં જેમ યુદ્ધ કરે ને એ ટાઈપ ગાડીઓ મોટરો ન મળે, છતાં આ ભક્તિ રસમાં તંબુરો લઈ અને આપણી સંસ્કૃતિ જાળવીને અંગ્રેજોને કાઢ્યા હતા. હે આવા દેશના વિરલાઓનું અમૃત મહોત્સવમાં આવું બધું ડાયરામાં બોલાવવા માટે કલાકારોનું કામ હોય બા.
તો ખૂબ ખૂબ આભાર છે વિજાનંદ તુરી દાદા કે તમારા જેવા કલાકારોએ આ કળાને હજુ સુધી જીવિત રાખી છે અને અમારા podcast with mahi શોમાં પણ આવી જ કળા અને આવા જ હુનરવાળા લોકોને અમે ઉજાગર કરીશું. અને ખૂબ ખૂબ આભાર છે આપનો અમારા શોમાં આવ્યા તે બદલ.
ભલે ભલે, જય માતાજી બેન.
જય માતાજી.